નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરામાં lakhtar તાલુકા વિકાસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ વેરો ઉઘરાવવા ગયેલ ટીમ સામે સ્થાનિકોનો જોરદાર વિરોધ. સ્થાનિકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારની અંદર ક્યારેય પણ સફાઈ કામદાર આવતા નથી. તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી આવતું નથી. તેમના વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટ બંધ હોવા છતાં ગ્રામ પંચાયતના આ કર્મચારીઓ છે તે વેરો લેવા આવતા તેમના દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલની અંદર સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વેરા વસૂલાત માટે થઈ અને કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે, ત્યારે lakhtar તાલુકા વિકાસ અધિકારી દ્વારા lakhtar ગ્રામ પંચાયતમાં કર્મચારીઓ સહિત તલાટી મંડળને તાત્કાલિક ધોરણે વેરા ઉઘરાવવા માટે થઈ અને લેખિતમાં સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે lakhtar અને મફતિયાપરાની અંદર lakhtar તલાટી સહિતની ટીમ વેરો ઉઘરાવવા માટે ગઈ હતી. ત્યારે આ વેરો ઉઘરાવવા ગયેલ ટીમનો સ્થાનિક લોકો દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી આવતું જ નથી. તેમના વિસ્તારની મહિલાઓને દોઢ દોઢ કિલોમીટર માથે બેડા ઉપડીને પાણી ભરવા જવું પડે છે, સાથે કપડાં પણ ધોવા જવું પડે છે. સાથે તેમના વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટની કોઈ વ્યવસ્થા નથી. તેમના વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નહીં હોવાથી રાત્રિના સમયે જ્યારે જીવજંતુ નીકળતા હોય, કરડી જવાનો ભય પણ રહે છે. ત્યારે ઘણીવાર દિવસમાં બબે ત્રણ ત્રણ વાર રેસ્ક્યુ પણ કરવા પડે છે. ત્યારે lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિ ગંગારામભાઈ પટેલ દ્વારા ઘણીવાર એવું પણ સંભળાવવામાં આવ્યું છે કે તમારા વિસ્તારની અંદર એક બકડી પણ માટી નાખવામાં નહીં આવે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યું હતું કે સુવિધા નહીં તો વેરો નહીં, તેમ જણાવી તેમના દ્વારામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે તેમના વિસ્તારની અંદર પૂરેપૂરી સુવિધા આપવામાં આવશે ત્યારબાદ તેઓ આ વેરો ભરવા તૈયાર છે અને તેમના દ્વારા આ જે ટીમનો વિરોધ કરવામાં આવ્યો હતો, જોરદાર વિરોધ જોઈ અને જે તલાટીઓની ટીમ છે તેઓ પણ ત્યાંથી રવાના થઈ ગઈ હતી. ત્યારે સ્થાનિકોનો જણાવ્યા મુજબ તાલુકા વિકાસ અધિકારીએ પણ આ વિસ્તારની અંદર આવી આમની સમસ્યા શું છે તે જાણવાની કોશિશ નથી કરતા અને તેઓ તલાટીઓ સહિતના કર્મચારીઓને આ વિસ્તારની અંદર વેરા ઉઘરાવવા માટે થઈ મોકલી દે છે. ત્યારે તેમને પણ આ વિસ્તારની અંદર શું પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવો જોઈએ અને ત્યારબાદ જ તેઓએ વેરા વસૂલાત કરવી જોઈએ. સ્થાનિકોના જણાવ્યા મુજબ વેરો ફરજિયાત ભરવો જોઈએ તેઓની પણ અમને સમજણ છે અને વેરો અમે ભરવા તૈયાર જ છીએ, પરંતુ lakhtar ગ્રામ પંચાયત દ્વારા તેમની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે. તેમને ક્યારે પણ સુવિધા આપવામાં આવતી નથી. તેમના વિસ્તારમાં સફાઈ કામદારો મોકલવામાં આવતા નથી, આથી તેમને જાતે સફાઈ કરવી પડે છે.